ભાવનગર શહેરના સુભાષનગર અજયવાડી સુવિધા ટાઉનશીપ ભાવનગરમાં ચાલતું કૂટણખાનું ઝડપી ત્રણ મહિલાઓને મુક્ત કરાવતી ભાવનગર એસઓજી પોલીસ. ભાવનગર એસઓજીના પોલીસને ખાનગી બાતમી મળેલના આધારે ભાવનગર શહેરના સુભાષનગર અજયવાડી સુવિધા ટાઉનશીપમાં ભાડાના મકાનમાં રેડ કરતા ત્રણ ભોગ બનનાર સાથે ત્રણ ગ્રાહક આરોપી તથા એક દેહ વ્યાપાર કરાવતી મહિલા સહિત કુલ ચાર આરોપીઓને રોકડ રકમ રૂપિયા પાંચ હજાર ત્રણસો નેવું તથા મોબાઈલ નંગ ત્રણ કિંમત રૂપિયા દસ હજાર પાંચસો તથા દેહ વ્યાપાર માટે વપરાતા વિવિધ સામગ્રી એમ મળી કુલ રૂપિયા પંદર હજાર આઠસો નેવુંના મુદ્દામાલ સાથે પકડી અનૈતિક દેહ વ્યાપાર અધિનિયમ ઓગણીસો છપ્પનની કલમ જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી અને એસઓજી પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી હતી. જેમાં ઝડપાયેલા આરોપીના નામ જણાવી દઈએ તો તોસીફભાઈ ફિરોઝભાઈ સૈયદ, ઉંમર વર્ષ તેત્રીસ, રહે વૈશાલી સ્ટુડિયોવાળી ગલ્લી, આરટીઓ સર્કલ, ગઢેશી વડલા, ભાવનગર તથા રવિભાઈ ભરતભાઈ વેગડ, ઉંમર વર્ષ ચોવીસ, રહે ચિત્રા ચિત્સર રોડ, બારૈયાની વાડી, ભાવનગર તેમજ હરેશભાઈ મેપાભાઈ બારૈયા, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે પ્લોટ નંબર એકસો તેતાલીસ બી, શેરી શેરી નંબર ત્રણ, નિર્મલનગર, ભાવનગર તથા ગ્રાહકો બોલી દેહ વેપાર કરાવતી મહિલા સહિત કુલ ચાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી હતી. કામગીરીમાં નાયબ પોલીસ અધિક્ષક ભાવનગર આર આર સિંઘાલ સાહેબ તથા એસઓજી શાખાના in charge police inspector D U Chunesara સાહેબના માર્ગદર્શન હેઠળ તથા એસએસઆઈ ગુલ મોહમ્મદભાઈ કોઠારિયા, મિતેશભાઈ જોશી તથા હેડ કોન્સ્ટેબલ જયવીરસિંહ ચુડાસમા તથા પોલીસ કોન્સ્ટેબલ મિનાજભાઈ ગોરી, ધર્મદીપસિંહ જાડેજા, હરપાલસિંહ ગોહિલ તથા મહિલા પોલીસ કોન્સ્ટેબલ નીલમબેન વિરડિયા સહિતના જોડાયા હતા.